Good morning guys.
તો તમે કાલનો વ્લોગ જોયો હશે ને તો તમને ખબર પડી જશે કે ભાભી અને અયાંશ ને મનસ્વી ગયા ગામડે.
અમે જો દેશમાં પોગી ગયા છે સવારના સાડા છ માં. અમે બસમાં તો છે ને મનુને
મેં ફોન જોયો ને તો એમાં મેસેજ આવેલો છે, ચોવીસ કલાકમાં તમારે ત્યાં વાવાઝોડા સાથે બહુ.
છે રોંઢાના ચાર અને કલાકથી વરસાદ પડે છે અને અવાજ એટલો જ આવે છે, પવન એટલો છે, વાવાઝોડું હોય ને એ જ રીતના જો.
ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો તમે બધા? એકદમ મજામાં જશો. તમને લોકોને જય શ્રી કૃષ્ણ, મહાદેવ, જય માતાજી, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. સાથે આજનો બ્લોગ અહીંયા ચાલુ થાય છે, પરંતુ આજનો વ્લોગ રેશુનામાં ચાલુ થાય છે. મારો વ્લોગ આજથી બંધ છે. આજનો દિવસ આજનો દિવસ બંધ છે.
આજે જ બંધ, હા એમ કયો.
હવે હું તમને કાલે રીઝન આપું શું છે, પણ આજનો દિવસ બંધ છે. તો રેશુનો રોજ રેશુનો વ્લોગ આજનો એન્જોય કરજો. કાલથી આપણે જોશું શું કરવું.
આજે રાહુલ ઓફિસે જાય છે ને એટલે એનો પહેલો દિવસ છે, એટલે મૂડ નહીં હોય હે ને રાહુલ? જય માતાજી. તો રાહુલ ચાલો ઓફિસે વયા ગયા ને હવે આપણે ભાખરી ખાઈ લઈએ પેલા મુહૂર્ત મુહૂર્તમાં. પપ્પા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા જો પપ્પા આજે મંદિરે જઈ આવ્યા લાગે છે અત્યારમાં.
જય ભોળાનાથ.
સાડા દસ વાગી ગયા અને અમે જસ્ટ હજી ફ્રી થઈને બેઠા, બધું કામ કરી નાખ્યું, નાસ્તો કરી લીધો. પણ આજે ઘરે આજે એક મમ્મી, પ્રિયાંશ, હા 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 હું હા ભાઈ તું ટીવી જોશો ખબર છે મને. હા હા ભાઈ પ્રિયાંશ અને આજે એક હું, ત્રણ વ્યક્તિ જ જોવા મળશે. કારણ કે તમે કાલનો વ્લોગ જોયો હશે ને તો તમને ખબર પડી જશે કે ભાભી અને અયાંશ ને મનસ્વી ગયા ગામડે, રાહુલ ગયા ઓફિસે, બા ગયા કાકાના ઘરે. જોત જોતામાં પાંચ પર્સન આજે ઘરે નથી જે દરરોજ જોવા મળે. અને પપ્પા ગયા માર્કેટ, બધા છે ને અલગ અલગ વેચાઈ ગયા. એટલે આજે મમ્મી કેવું લાગે ઘરમાં તમને? ખાલી ખાલી. ભાભીને ફોન આવ્યો, પહોંચી ગયા?
હા, એ તો સવારમાં છ વાગે પહોંચી ગયા.
સરસ, હાલો ભાભીની તો પહોંચી ગયા. અને આજે મમ્મી તમને એમ થતું હશે કે આ લાલ કલરની સાડી કેમ પહેરી છે, એટલે એની પાછળ રીઝન છે, મમ્મી જ કહી દેશે આપણને. પેલા તો છે ને mummy good morning
Very good morning, સુપ્રભાત.
અને એક હા અને એક સરસ મજાનો સુવિચાર.
એક સુંદર મજાનું અને મનગમતું વાક્ય, એટલે આપણા હોય ને તેની સાથે મોટા થવાય, આપણા હોય ને તેની સામે થઈને મોટા ન થવાય.
વાહ મમ્મી સરસ, કેવું સરસ મમ્મીએ સમજાવ્યું. આપણા હોય ને એની પાસે રહીને મોટા થવાય, એની સામે રહીને મોટા ન થવાય. એટલે તમે સમજી જ ગયા છો, એ બધું મને ન ફાવે, મારું કામ જ મને ફાવે. એટલે મમ્મીએ છે ને આજે લાલ સાડી પહેરી છે એનું રીઝન એ પણ મમ્મી આજે કહેશે.
કાંઈ નહીં, આજે બસ મંગળવાર હું રહીશું તે પછી મેં લાલ સાડી પહેરી.
એટલે મમ્મી છે ને મંગળવારનું વ્રત ચાલુ કર્યું, એમાં છે ને લાલ સાડી પહેરવાની, હનુમાન દાદાની પૂજા કરવાની, એમાં લાલ કલરનું ફૂલ પણ અર્પણ કરવાનું, એટલે એવું બધું છે વ્રત કથા મંગળવારની. એટલે મમ્મી કે મારે રહેવું છે તો કીધું રહ્યો, કારણ કે ફૂલે ઘરનું છે મારું જાસૂદ, એટલે ફૂલોને પણ ગુડ મોર્નિંગ. અને આજે રાત્રે બહુ વરસાદ આવ્યો હતો ને, કાલ રાત્રે આવ્યો હતો. તમારી સિટીમાં વરસાદ છે કે નહીં એ જરા કોમેન્ટ કરજો. અમારે તો અહીંયા બહુ જ વરસાદ રાત્રે આવ્યો અને મમ્મી રાત્રે તો બહુ જ આવ્યો હતો
બધી જગ્યાએ છે, કોઈ જગ્યા લગભગ બાકી નહીં હોય વરસાદથી. બધે હા, પવન સાથે વરસાદ પડેલો છે, થોડો ઓછા ઓછો વધુ, આ વાવાઝોડું, કારણ કે આ એક કાંઈ વરસાદની સિઝન તો નથી, એટલે કમોસમી વરસાદ હોય ને એ એવો જ હોય.
વરસાદ. કેવું આમ વાવાઝોડું હોય ને, વાવાઝોડા સાથે. પણ મમ્મી હવે છે ને ઓફ સિઝનમાં પણ વરસાદ આવવા માંડ્યો, કઈ નક્કી જ નહીં ક્યારે વરસાદ આવે, એવું કેમ થતું હશે?
બધું વાતાવરણ ઉપર અને આ બધું પ્રદૂષણ આ બધું છે વધ્યું છે, તો હવે પછી કંઈક તો એનું રીઝન તો આવે જ ને.
ગરમીના કારણે. બરોબર છે. એટલે અમારી સિટીમાં તો કાલ રાત્રે લગભગ બહુ બહુ બધો વરસાદ પડ્યો, બહુ જ પડ્યો વરસાદ, અને એમાં કાંઈ ઘટે નહીં, ધૂળ ધૂળ બધું એટલું જ.
ઘણો પડ્યો રાત્રે અઢી વાગે બહુ વરસાદ પડ્યો.
મમ્મી વ્રત રહ્યા છે, સવારે પણ નથી જેમાં મમ્મી રહી શકે એટલું ભૂખ્યું, આપણે ન રહી શકીએ. આપણે તો ત્રણ ટાઈમ જમવા જોઈએ ફૂલ પેટ. હે મમ્મી,
તમારે કામ કરવાનું હોય ને એટલે
તો તમે કામ તો કરતા જ હોય ને,
હોય તે
તોય તે તમે ભૂખા રહે તો અમે એટલું બધું ન રહીએ.
મન ન પછી નક્કી કરી લો, પછી ભૂખ ન લાગે.
આજે છે ને જો ત્રણ અમે ત્રણ છીએ ને એટલે ઘરનો માહોલ આવો જ. હજી હું ઘર સાફ કરી રહી છું ત્યાં ચારેય કોર પ્રિયાંશે વેરવાનું ચાલુ પણ કરી દીધું ગાડી, અને પ્રિયાંશે પાછી કઈ જીદ કરી છે. બા ગયા ને કાકાના ઘરે તો આઈસ્ક્રીમ લેવાની જીદ કરી હતી, બા કઈ ગયા હતા પીયું આઈસ્ક્રીમ લઈ દેવું કા પીયું, તો પીયું વાટે છે. હમ સાડા બાર વાગી ગયા અને છે ને મમ્મીને તો કોને ખબર એનર્જી ક્યાંથી આવતી હોય. જા મમ્મી હજી ઊભા જ છે, ઊભા પગે.
ઊભા પગે જ ઊભું રહેવું પડે, બેઠા પગે બેસવાનું હોય.
મમ્મી છે ને, મમ્મી આમ કરો છો?
હા, મારે રેશુ ને ઢોસા ખાવા છે ને
હમ
તે પલાળું છે.
ઢોસાનું પલાળે છે મમ્મી, એટલે ઢોસાનો પ્રોગ્રામ બનવાનો જ છે. ક્યારે બનશે એનું નક્કી નથી, પણ બનશે ફાઇનલ. અને પ્રિયાંશ છે ને ગાંગો થયો છે મમ્મી એકલા એકલા.
બાંધવા વાળું કઈ મળતું નથી ને.
હમ પ્રિયાંશને કોઈ મળતું નથી. ચોળીનું શાક, કારણ કે આજે મમ્મી રહ્યા છે મંગળવાર, એટલે મમ્મીને તો કાંઈ જમવાનું નથી. હું ને પપ્પા બે જ છે, એમાં મારે કાંઈ બહુ જમવાનું વિચાર નથી, કારણ કે કાલે સાંજે થેપલા ખાધા તો મને થોડુંક ગુરુડ ગુરુડ ચાલુ થઈ ગયું છે, એટલે શરીર આમ તેમ થઈ જાય.
ચાલો રોટલી બનાવી નાખો, આપણે બે ખાઈ લઈએ.
એટલે હમણાં છે ને પેટમાં ગુરુડ ગુરુડ થાય ને એવું થાય છે ને, એટલે કાંઈ મન નથી ખાવાનું. પ્રિયાંશને એવું જ થઈ ગયું છે. કા પીયું? પીયું તને એકલા એકલા મજા આવે છે? દીદીન ભાઈ યાદ આવે છે? આમ જોતો દીદીન ભાઈની યાદ આવે છે? નથી ગમતું ને તને? નહીં. જો પ્રિયાંશને એકલા એકલા નથી ગમતું. પપ્પા તમે આવ્યા ને પપ્પા, એટલે પ્રિયાંશ શું કે ખબર?
નથી જ ગમતું ને.
દાદુ આઈ, દાદુ આઈ, દાદુ ને આઈ બનાવી દીધી.
ભાઈ
પિયુ દાદા નું કહેવાનું? આવ્યા એમ કહેવાનું. શું કહેવાનું?
જો હંતાકલો રમવા માંડો કટોડી તો ગમે એવું હોય, પછી આપણે કંઈક જમવા બેઠા ને બધાને બોલાવે તો એમ કે જમવા આવી, પાપ ડેડી આવી, બધાને આવી કે શું કહેવાનું? હો ભૂ ભૂત.
એકલા એકલા મજા આવે છે?
નથી મજા આવતી, નથી ગમતું ને પીયું? દીદી ને ભાઈ વગર ગમે જ પીયું? હા, એ કે હા, નથી ગમતું ને ભૂ. તો પપ્પા ભૂખ નથી લાગી?
હવે ભૂખ તો બહુ લાગી છે, પણ હવે.
હાલો જમવાનું આપી જ દઉં તરત, રોટલી બનાવીને.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અમે જો દેશમાં પહોંચી ગયા છે. સવારના સાડા છમાં અમે દેશમાં એન્ટ્રી કરી દીધી છે ને એ પણ આસોદરમાં. અને અહીંયા છે ને હયાંશને મનસ્વી બે ફૂલ રેકેટથી રમે છે. તો મનુ, કેવી મજા આવે છે બેટા?
મજા આવે પણ છે ને ચશ્મા પહેરવા પડે છે.
હા હા, એ તો સનગ્લાસીસ પહેરવા જ પડે ને. અને હયાંશ જો, હયાંશ તને કેવી મજા આવે છે?
આ કઈ હરખું નથી કરતી, આને હું મજા આવે? જો ઈ આમ કરે, જો ઈ આ આમ કરીને, જો આમ તો તું જ છે ને ફૂલ.
લ્યો. હમ કેમ કરે? હા, અને તે તે કેમ સનગ્લાસીસ પહેર્યા?
મને તો પહેરવા જ પડે ને.
તડકો લાગે છે?
હમ
તો હવારમાં તો બહુ ઠંડુ ઠંડુ વાતાવરણ હતું, કામ હયું
હમ
મજા જ આવી ગઈ ને. એસીનું કુલિંગ એ કાંઈ કામ ન આપે એવું ઠંડુ હતું ને.
જો એના પટમાં જો, મારા પટમાં આ નીકળ નીકળ.
અને બસમાં છે ને, એ બસમાં તો છે ને મનુને છે ને, મનુ તને શું થતું હતું બસમાં?
લોચા વળતા, લોચો લોચો ખાધો હોય ને
હે,
લોચા વળતા હતા.
એટલે લોચો.
લોચા વળતા હતા? તને ન ગમે બસમાં?
હા, લોચા જેવું લાગે એટલે.
હમ એ કે હાવ લોચા જેવું લાગે.
આ લાગે ને જસ ગ્રીન માળો.
ક્યાં છે? હા જો અહીંયા તો સુગરીનો માળો દેખાણો.
બધા એવી
પણ એ સુગરીનો માળો છે ને એની અંદર ચકલીના બચ્ચા રહેશે, સુગરીના નથી રહેતા.
ખબર.
બચ્ચા છે, ત્રણ છે.
તો મમ્મી
એને બચ્ચાના જોવડાવો અમને.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો તમે અહીંયા કેટલા દિવસ થયા હતા? તમને એકલા એકલા નહોતું ગમતું ને?
અમારે ત્યાં સાત દિવસ.
હા, તો એકલા એકલા નહોતું ગમતું ને?
નહીં, હવે આજ તો બહુ મજા આવે.
મજા જ આવે ને આજ તો. આજ હવે એકલામાંથી કેટલા થઈ ગયા?
ચાર પાંચ.
તો પછી ઓલું તમારે એકલા એકલા, મારા પપ્પા કઈ ઘરે હોય નહીં, તમે એકલા એકલા આટા મારવાના થાય
હા. હમ મજા. તો અમે ત્રણ દિવસ તો હવનમાં વહી ગયા હતા.
એવું છે.
હમ.
તો હાલો કાંઈક તમે રસોઈ બનાવશો?
હાલો, કુકર મૂકી દઈ, દાળ ભાત બનાવી.
હા, આજ મમ્મીના હાથની રસોઈ બનાવવા, મમ્મી રસોઈ બનાવશે અને હું ખાઈશ. અને એ તે મગનું શાક બનાવશે મમ્મી, અને મને એના હાથનું મગનું શાક બહુ જ ભાવે.
મમ્મી
અને અહીંયા એટલો મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે ને એટલું આમ મજા જ આવે છે. હવે જોઈ બપોર વચ્ચે શું થાય, લૂ આવે છે કે પવન આવે છે કે શું આવે છે.
ના ના,
આ રાત્રે વરસાદ આવ્યો તો એમાં ઠંડુ રહેશે કા મમ્મી?
ઠંડુ જ રહેશે, એક રૂમમાં બહુ ઠંડુ રહેશે.
એવું છે.
હમ.
એ પણ ઓલું ઉપર આપણે ટેરેસ પર ઓલું કરેલું છે એટલે ને.
છે અને બે બાજુથી દિવાલ પેક છે એટલે એ ઠંડી જ રૂમ રહેશે.
હમ છે.
વાગ્યા છે અને હું હજુ જાગી અને મેં ફોન જોયો ને તો એમાં મેસેજ આવેલો છે કે ચોવીસ કલાકમાં છૂટ છવાયા સ્થળોએ તમારે ચોવીસ કલાકમાં તમારે ત્યાં વાવાઝોડા સાથે બહુ ભારે પવન સાથે ચોવીસ કલાક માટે વરસાદ આવવાનો છે, પાવર પણ જઈ શકે છે, આવી આગાહી આપી દીધી છે. તો કેવો વરસાદ આવવાનો છે? અને બપોરના ટાઈમમાં તો થોડોક આમ જોઈએ ને તો જોરનો પવન આવી જ ગયો હતો, વાવાઝોડું બહુ જ હતું અને ધાબામાં પણ બહુ બધી ધૂળ અને એવું કચરો આવી ગયું છે ઓલરેડી. એટલે ચોવીસ કલાકની હજી આગાહી છે એટલે ખબર નહીં. અને અત્યારે પણ વાતાવરણ જો એ અત્યારે પણ અત્યારે પણ વાતાવરણ વાદળા એકદમ છવાઈ ગયા છે, કાળા ઘનઘોર. એટલે આજે છે ને અમારી સિટીમાં તો ઓલરેડી મને લાગે છે કે બહુ વરસાદ આવવાનો છે. કાલે રાત્રે પણ બહુ આવ્યો હતો અને હજુ મને લાગે છે એવું કે આવશે, એવું મને લાગે છે કે હજુ આવશે, કારણ કે આનું કંઈ નક્કી નહીં. અને ઓફ સિઝનમાં પણ વરસાદ અને સરસ મજાનો ઠંડો પવન પણ અત્યારે આવે છે. એટલે ચોવીસ કલાકની આગાહી છે અને એ પણ વાવાઝોડા સાથે. તો તમારા વિસ્તારમાં કેવો છે વરસાદ, કોમેન્ટ કરી દેજો. અમારે તો આજે વાવાઝોડા સાથે ફૂલ વરસાદ છે. મમ્મી પણ ભાવફેરીમાંથી આવી ગયા છે અને મમ્મી તમને શું લાગે છે, શું લાગે છે કે વરસાદ આવશે કે નહીં? હે મમ્મી?
વરસાદનો તો આપણા ઉપર નથી.
આમ આમ વાતાવરણ જો
વાતાવરણ જોતા એવું લાગે છે કે થોડા ઘણો ઝાપટા ઝૂપટી થશે ખરું.
ઝાપટા ઝૂપટી થશે ખરા હે,
જેટલું થયું એટલું પાછું થોડું ઘણું થાવા કરશે ખરું. પણ આ તો વાતાવરણ કહેવાય, આ તો કુદરત કહેવાય, ક્યારે પલટી મારે કઈ નક્કી ન હોય.
બાકી પવન તો છે જ,
પવન તો છે.
ઓલરેડી ધૂળ છે.
અત્યારે આ જે ઉનાળુ પાક હોય એને ઘણું નુકસાન થશે.
પાક દેશ ગામડે ને ખેડૂતોને અહીંયા તે ખરી જાય ને.
ગામડે છે, કેરી છે, કેરી છે, આંબા, એટલે તો માવઠું કહેવાય એને.
માવઠું માં ટાઈમ વગરનો વરસાદ આવે ને માવઠું કે.
હા, માવઠું એટલે બહુ માઠું, એટલે માવઠું, માઠું એટલે બહુ તકલીફ વાળું.
હમ અને આજે તો મમ્મી છે ને લગભગ આ સાડી પહેરી છે ને તો કેટલાક જણાએ પૂછી લીધું છે,
ઘણા એ પૂછ્યું, પહેરતા ન હોય ને પહેરી, એટલે એને પાછું કાંઈક અલગ રીતે, એમ નહીં, પાછું કાંઈક અલગ લાગે, આ આવી ક્યારે પહેરતા ન હોય.
માએ બેને સાડી પહેરી, માએ બેને સાડી પહેરી એમ. પણ સરસ છે ને સાડી.
સાડી તો બધી સરસ જ હોય, સાડી સરસ હોય ને સાડીમાં પાછી નારી સરસ હોય.
હમ ઈ છે.
આપણે પેલા એડવર્ટાઈઝ આવતી સાડીની, પરાગ સાડીની, સાડી મેં સાડી પરાગ સાડી, પરાગ સાડી મેં અચ્છી નારી,
હમ કઈ? હમ હમ મમ્મી એ તો એડવર્ટાઈઝ કરી. હા મમ્મી,
એવું એમ આવતી એમ પેલા, બહુ વર્ષો પેલાની વાત છે.
બહુ વર્ષો પહેલા
હવે ત્યાર પછી ને કેટલી સાડીઓની બ્રાન્ડ નીકળી ગઈ છે.
બ્રાન્ડ નીકળે. તો છે ને અત્યારે વાગી ગયા છે છ માં થોડીક જ વાર છે, એટલે આજે રાહુલ વગર નથી ગમતું. હું કેવું મમ્મી, એમ રાહુલ હોય ને તો આમ બધા
રાહુલ નહીં, આજ કેટલા બધા સભ્યો ખડ્યા, આ ત્રણ ના ત્રણ ટુંડા મુંડા ત્રણ.
ત્રણ પાંચે ખડી ગયા જે અમારા શું કહેવાય મા ઘરમાં આમ
માહોલ જે હતો બનેલો ને એ માહોલ બંધ બધો વિખેરાઈ ગયો.
વિખેરાઈ ગયો, કારણ કે જે ઘરનો માહોલ બનાવતા હોય ને એ જ બધા વહી ગયા.
અને રાહુલ પાછો હમણાં વીસ દિવસથી સતત હતો, પોસ્ટ સંભાળી ત્યાં.
હા, એટલે જ ને. અને અહીંયા શામ હોય તો એ આમ
અને અહીંયા શું હોય એટલે થોડીક આમ અવાજનું થોડુંક વાતાવરણ સારું રહે.
હા,
એ બે ભાઈ બેન ઝઘડા કરતા હોય, પાછો આમ થોડોક ચાળો કરે એટલે આની થોડીક ચીસાચીસ ચાલુ હોય, એટલે સાયલેન્ટ મોડ થઈ ગયો.
આ બે ઝઘડા કરતા. હા, સાયલેન્ટ પણ હવારથી આજે મને એવું થયું છે, મને માથું ચડ્યું છે.
મને માથું દુખવા માંડ્યું છે.
આ તો અવાજ હોય ત્યારે માથું નથી ચડતું એટલું તો સાયલેન્ટ મોડમાં વાતાવરણની અસર છે.
તો પાછું થોડીક વાતાવરણની અસર થઈ એમ.
અને મને પાછું ઓલરેડી થોડુંક લૂઝ મોશન થઈ ગયું છે, એમ મને માથું ચડ્યું હોય ને એવું લાગે.
તમને મા દીકરાને બેન હારે જ થાય બધું કા? આને સવારમાં થયું તને બપોર પછી.
આમાં કારણ એમાં હું અમારે બે નસ એક રહી
હા, હશે હો.
કાપી લોહી એક રહ્યું ને મમ્મી, બે નું લોહી એક રહ્યું કે નહીં?
હા, ગ્રુપ એક રહ્યું ને, બ્લડ ગ્રુપ.
બ્લડ ગ્રુપ બે નું એક. બાકી આખા ઘરમાં છે ને બધાને રાહુલ ભાઈ, ભાભી, મમ્મી, પપ્પા, બે છોકરા, અયાંશ, મનસ્વી, મને ને પ્રિયાંશને છોડીને એ બધાને સેમ બ્લડ ગ્રુપ અને અમાર બે નું સેમ બ્લડ ગ્રુપ.
બધા આખું ઘર કહી દે તમારે બે છોડી.
બાકી અમે બે જ અલગ, બાકી બધાને સેમ છે. એવું કેમ હશે મમ્મી?
તમે બે સેમ ને અમે બધા.
હા, એ તો કઉ છું કે તમે બે સેમ, અમે બે.
તારું અલગ આવ્યું ને એટલે પછી એનું અલગ આવ્યું.
હા, રાહુલ ઉપર ગયો હોત તો પાછું હું એકલી જ રહેત, પણ એનું મારું ઉપર આવ્યું.
તો તું એકલી પણ એને હથવારો કરાવ્યો તને.
વાહ પ્રિયાંશ, thank you Priyansh.
એને જો ને, એને એને એના તબિયતની તાસીરી બધી તાર જેવી છે.
પ્રિયાંશને જો
લખણે તાર જેવા,
બધે એ તો પછી મારું જ આવે ને. જો ના આડો હાથ રાખીને આમ જ કહી દે ને તો ક્યાં ખરાબ છે, ખરાબ છે ખરા
લખણે તાર જેવા. તોફાન કરે ત્યારે ખબર છે ને કોણ બોલે છે, સટ્ટાકા પાડી દેશે.
એ તો પડે કા તોફાન કરે ને તો પાડવાના ન હોય, ખાલી કેવાના હોય. જો એને મોજે મોજ, રોજે રોજ એને ઠંડો પવન છે, નીચે સાયકલ લખાવા લઈ જાવ.
ઘડીક વાર ખાઈને ત્યાં બધું ભીનું છે.
એવું છે. બપોર વચ્ચે આવ્યો તો વરસાદ, એમ છાંટા છાંટા ચાલુ હતો.
ચાલુ જ હતો, હું ગઈ ચાર વાગે ત્યારે એમને છાંટા ખરતા હતા.
છાંટા ખરે જ છે. હમણાં હું ઉપર બેઠી હતી તોય ખરતા હતા, એટલે ધીમો ધીમો ચાલુ છે, પણ આગાહી બહુ જોરદાર છે. મેસેજ આવી ગયો છે મમ્મી. તો
એ બધી વ્યવસ્થા, જીવન જરૂરિયાતની વ્યવસ્થા કરી રાખી એવું થયું ને.
હમ હા, એટલે ચોવીસ કલાક માટે બની શકે એમ.
હા, નકર ચણા બાફીને ખાવા જોશે.
હા, એ તો ખાવા પડે,
પણ અત્યારના છોકરા ચણા બાફીને ન ખાય, એ તો છે ને પછી બેસન, રવા બેસનના પેપર બનાવે,
બધું ખાય,
ભૂસો બનાવે, ઉત્તપમ બનાવે, પુડલા બનાવે.
ગમે ઈ બની જાય. અત્યારે ઘણી વસ્તુ એ થઈ ગઈ કે ચૂલાની જરૂર ન પડે કે લાઇટની જરૂર ન પડે ને બની જાય. મમ્મી, આજે આપણે સાંજના પ્રોગ્રામમાં શું લેશું?
મારે આજે એકટાણું છે એટલે શીરો બનાવવાનો છે.
હા, તમારે શીરો, અમે બધા બરોબર
તમે જોઈએ, તમે ત્રણ હશો ને તો ગુવારનું શાક કરી નાખવાનું.
ભીંડાનું.
ભીંડો છે ને તો ભીંડો કરી નાખ.
સાંજના ચાર વાગી ગયા છે, રોંઢાના ચાર, અને કલાકથી વરસાદ પડે છે અને અવાજ એટલો જ આવે છે, પવન એટલો છે, વાવાઝોડું હોય ને એ રીતના. જો રેલમ સેલમ થઈ છે પાણીની અહીંયા તો. હજી તો વીજળી ને કડાકા તો ચાલુ ને ચાલુ જ છે એમનો. જો લીંબુડી તો આખી ઢળી ગઈ. અને અહીંયા છે ને હયાંશ હૂતો છે અને મનુય હૂતી છે, અને આખી ઓસરીમાં પાણી પાણી થઈ ગયું છે, એટલી વાછટ આવે છે, બધું ભીનું ભીનું થઈ ગયું છે આખું.
હા, જોવા
આ પપ્પા પલ્લી ગયા. પપ્પા શું કરો છો? આ કાં પલ્લી ગયા?
આ ભૂંગળું બાંધતો નથી.
તે નો બંધાણું.
હું
જો અહીંયા ટેકનિક કેવી કરી છે કે આ ભૂંગળું છે ને અહીંયા અંદર નાખવાનું હતું, તે નો થયું. ચાલુ વરસાદે પાણીનું જોર આવે ને એટલે ભૂંગળું ચાલુ વરસાદે નો ફીટ થાય. એમાં પપ્પા પલ્લી ગયા. અહીંયા કિચનમાં મમ્મી શું કરે છે? હે મમ્મી, જ્યુસ બની ગયું?
હા, આગળ અહીં ઉઠે પછી આપી દે.
હા, ચીકુનું જ્યુસ ફ્રેશ ફ્રેશ, તાજે તાજું
હા, તપેલું ભરીને બનાવીને
હવે પીધા કરો એમ કે.
પીધા રાખો પછી આગળ.
દિવસ તમારા વગર સેડ સેડ ગયો.
અરે ઓલો તારે લેવાનું લેવાનું તો રહી ગયું મેન વસ્તુ.
હમ
હું ઓફિસેથી આવ્યો ત્યારે કેવો લાગતો હતો?
હા,
મોઢું આખું કાદવ કાદવ ભરેલું, પગ આખા કાદવ ભરેલા.
કદડા વાળું કાદવ. એમ કેમ એમ નહીં, એ તો ઠીક, પણ આમ ગાડી એવી રીતના કેમ હાલે કે?
એવી રીતના નહીં, અત્યારે ધીમો ધીમો વરસાદ આવતો હોય એટલે કાદવ નકરો થાય કે નહીં, એટલે
આગળ વાળો હોય ને એનું ઉડે.
હમ હમ હમ
આગળ વળાવે ને કાદવ ઉડે.
લે,
અને હેલ્મેટ પહેર્યો હોય પણ ઓલો કાચ ઉપર કાદવ ઉડે તો પછી હેલ્મેટ ઉપર જ કરવો પડે કાચ તો,
બરોબર બરોબર, સમજ મેં આ ગયા, સમજ.
એટલે બધું આપણી માથે આવે, સમજે?
હા હા, હું હું હાલે?
તારે શું ખાવું છે?
હા, હું કેવું હશે?
એ એને એમ કેવું છે કે હું તે એમ આમ બે કહી દઉં એમ, આ પાર્ટીમાં હું છું.
હા, હું શું આ પાર્ટીમાં
હે,
અને ભીંડાનું શાક અને રોટલો બની ગયો છે અને રેસ્ટોએ બહુ મસ્ત બનાવ્યો છે, મતલબ રોટલો નાનો મારા પરફેક્ટ મારા સાઈઝનો બનાવેલો છે.
ઓલો અંદરથી મરચા મરચાં ડબ્બો કાઢી તો.
અને તમને આજનો વ્લોગ
એ તમારો નતો, એ મારો હતો.
અચ્છા એવું છે, કાંઈ વાંધો નહીં, પણ તમારે આજનો બ્લોગ કેવો લાગ્યો રેશુનો એ કોમેન્ટ કરજો.
હમ.
અને આપણી ચેનલ ઉપર હમણાં બે ત્રણ દિવસ વિડીયો નથી આવવાના, આ ચેનલ ઉપર આવશે એટલે આ ચેનલ ઉપર આવીને જોજો. અને જેને બાકી છે એ સબસ્ક્રાઈબ કરી લેજો.
આમાં નથી મૂકવાનું, તું મમ્મા ભેગો ખાજે.
બાકી ફરીથી મળીએ કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, મહાદેવ, જય માતાજી, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ.
મમ્મા હમણાં નહીં.